નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ટાટા ગ્રુપના એક એવા શેર વિશે જેમાં એક જ દિવસમાં 1000 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો હતો અને 20%ની અપર સર્કિટ પણ લાગી હતી. તો આ કયો શેર છે એના વિશે ડિટેલમાં માહિતી આપણે જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે તો ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશન લિમિટેડના શેરે આજે ફોકસમાં રહ્યા હતા. ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશનના શેરમાં આજે 20%ની અપર સર્કિટ એટલે કે 1000 રૂપિયાનો વધારો થયો હતો અને આ આપણે 30 તારીખની વાત કરી રહ્યા છીએ. કંપનીના શેરમાં આવેલી તેજી પાછળ એક કારણ જવાબદાર છે. હકીકતમાં ડિસેમ્બર ક્વાર્ટરમાં કંપનીનો પ્રોફિટ વધીને 53% વધી ગયો હતો. ડિસેમ્બર 2023ના ક્વાર્ટરમાં કંપનીનો ચોખ્ખો નફો 53.2 કરોડ રૂપિયા થઈ ગયો છે, જે ડિસેમ્બર 2022ના ક્વાર્ટરમાં 34.5 કરોડ રૂપિયા હતો. કંપનીનું માર્કેટ કેપ 29,300 કરોડ રૂપિયાથી વધુ છે, એટલે કે કંપનીના નફામાં આપણને જોરદાર વધારો જોવા મળ્યો, જેના કારણે શેરમાં પણ આપણને તેજી જોવા મળી. 30 તારીખે રેવન્યુમાં પણ ઉછાળો આવ્યો છે. છેલ્લા ક્વાર્ટરમાં 36.87% વધીને 51.6 કરોડ રૂપિયા થઈ છે. એમ ટાટા ગ્રુપની કંપનીએ 23 જાન્યુઆરી એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું હતું કે એક વર્ષ અગાઉના ગાળામાં આવક 37.7 કરોડ હતી. તેના એક દિવસ પછી કંપનીએ ત્રિમાસિક ગાળામાં કન્સોલિડેટેડ નેટ પ્રોફિટ પેટમાં વાર્ષિક ધોરણે 53% વૃદ્ધિ નોંધાવી 53.2 કરોડ રૂપિયાનો નોંધાવ્યો હતો. ડિસેમ્બર 2023માં સમાપ્ત થાય છે. કામગીરીમાં કંપનીની આવક વાર્ષિક ધોરણે 36.87% વધીને 51.6 કરોડ રૂપિયા છે. વ્યાજ, કર ઘસારા અને ઋણ મુક્તિ પહેલાની તેની કમાણી ત્રીજા ક્વાર્ટરમાં વાર્ષિક ધોરણે 40% વધીને 44.2 કરોડ થઈ ગઈ છે. કંપનીના શેરની સ્થિતિ વિશે વાત કરીએ તો ટાટા ઇન્વેસ્ટમેન્ટ સ્ટોક વર્ષે 33.37% વધ્યો છે અને છેલ્લા એક વર્ષમાં 169%ની તેજી આ શેરમાં આપણને જોવા મળી છે. કંપનીએ કુલ 1.05 લાખ સ્ટોકે બીએસઈ પર 56.27 કરોડ રૂપિયાનો કારોબાર કર્યો. સ્ટોકનો બીટા 0.3 છે. એક વર્ષમાં ઓછી અસ્થિરતાનો સંકેત આપે છે. તકનીકી સંદર્ભમાં ટાટા ઇન્વેસ્ટમેન્ટનો સ્ટોક રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ 72 પર છે, જે દર્શાવે છે કે ઓવરબોટ ઝોનમાં કારોબાર કરી રહ્યો છે. ટાટા ઇન્વેસ્ટમેન્ટનો સ્ટોક 5 દિવસ, 10 દિવસ અને 30 દિવસ, 50 દિવસ, 100 દિવસ અને 150 અને 200 દિવસની મૂવિંગ એવરેજની ઉપર કારોબાર કરી રહ્યો છે. કંપનીના કારોબાર વિશે વાત કરીએ તો ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશન મુખ્યત્વે ઇક્વિટી શેર અને ઇક્વિટી સંબંધિત સિક્યોરિટીઝ જેવા લાંબા ગાળાના રોકાણમાં સામેલ છે. કંપની પ્રવૃત્તિઓમાં મુખ્યત્વે લિસ્ટેડ અને અનલિસ્ટેડ ઇક્વિટી શેર, લોન સાધનો અને મ્યુચ્યુઅલ ફંડ્સ અને વિવિધ ઉદ્યોગોના અન્ય કંપનીઓમાં રોકાણનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટાટા ઇન્વેસ્ટમેન્ટ શેરના વિશે, જેમાં કંપનીએ પરિણામ જાહેર કર્યું અને પરિણામમાં નફાનો બહુ સારો વધારો જોવા મળ્યો, જેના કારણે આપણને શેરમાં પણ જબરજસ્ત તેજી જોવા મળી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી જો તમે ગુજરાતીમાં જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.